Hello Friends, હું જિજ્ઞાસા ગાંધી આપ સર્વેનું સ્વાગત કરું છું મારા Jenu's Kitchen માં. ફ્રેન્ડ્સ, આજે આપણે પનીરની યુનિક રેસીપી ટ્રાય કરવાના છીએ. આ રેસીપીને ડાયટ પનીર પણ કહી શકાય. આ યુનિક રેસીપી જોવા માટે તમારે આ વિડીયોને લાઇક કરવો પડશે અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે 200 ગ્રામ જેટલા પનીરને સ્ક્વેર પીસીસમાં કટ કરી લઈશું. અહીં આપણે માર્કેટમાં મળતા રેડીમેડ પનીરના પીસીસ યુઝ કરવાના નથી. તે પાણીવાળા હોવાથી સારી રીતે રોસ્ટ થઈ શકશે નહીં, સાથે સાથે તેની પર સ્પાઇસીસ પણ સારી રીતે મિક્સ થશે નહીં. મેં અહીં આ સાઇઝમાં પનીરના પીસ કર્યા છે. આ પીસીસને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે તેમાં હવે કેટલાક સ્પાઇસીસ એડ કરવાના છે. 1 ટેબલ સ્પૂન જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા પાવડર, સાથે સાથે 1 ટેબલ સ્પૂન જેટલું જ લાલ મરચું, ગરમ મસાલો એડ કરીશું. તેમાં હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ, તેના જેટલો જ ચાટ મસાલો અને ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. આ બધાને મિક્સ કરીને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ફરીથી બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને 15થી 20 મિનિટ માટે મેરિનેટ થવા માટે ઢાંકીને મૂકી દો. તો ફ્રેન્ડ્સ, 15 મિનિટ ઓલરેડી થઈ ગઈ છે. આપનું પનીર પણ મેરિનેટ થઈ ચૂક્યું છે. હવે આ પનીરને આપણે સેલો ફ્રાય કરવાનું છે. એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈને બ્રશ વડે ચારે બાજુ ગ્રીસ કરી લઈશું. તેમાં મેરિનેટ પનીરના પીસીસ મૂકીને બંને તરફથી સેલો ફ્રાય કરી દો. યાદ રાખો કે ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ, નહીં તો બધા સ્પાઇસીસ બળી જશે. સેલો ફ્રાય થઈ ગયા પછી પનીરને પ્લેટમાં કાઢી લો. તે સાથે તૈયાર છે આપનું ડાયટ પનીર. તેને તમે આ રીતે સેલેડ વડે ગાર્નિશ કરેલી ડીશમાં મૂકીને ઉપરથી કોથમીર અને કાંદા વડે ડેકોરેટ કરી શકો છો. બાળકોને આ વાનગી એકવાર જરૂર લંચ બોક્સમાં આપજો, તેઓ ખુશ થઈ જશે. જો તમને આ રેસીપી ગમી હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. નેક્સ્ટ વિડીયોઝમાં આપને આવી જ એક યુનિક રેસીપી સાથે ફરી મળીશું. તો ફટાફટ બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરો, તેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલમાં આવશે. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોઝમાં. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.